હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક આપણા નવા વિડીયોમાં. તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. મસ્ત મજાના મમ્મીના આશીર્વાદ લઈને આપણે ભાઈ સાયકલ યાત્રા કરવાની છે, બરોબર ને મમ્મી? જાવી ને હવે સાયકલ લઈ? તો આપણે મસ્ત મજાની ભાવનગરથી દ્વારકાની સાયકલ યાત્રા કરવાની છે. બોર્ડ બોર્ડ બધું લગાવી દીધું, ધજા બજા બધું કમ્પ્લીટ થઈ ગયું. મારો ભાઈ પણ હવાનો મસ્ત મજાનો વહેલો જાગીને ઉઠીને આપણી મસ્ત મજાની આરતી બારતી કરી, તમે આગળના વિડીયોના ક્લિપમાં જોઈ થશે. તો મસ્ત મજાની હવે અમે નીકળીએ, બરોબર ને? કેટલા દિવસે પહોંચશું, કેમ લાગે તમને?
5 દિવસે.
મારા મમ્મી 5 દિવસનું કહે છે. બાકી મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા ને હવે છે ને ટાઈમ ખોટી નથી કરવાનો. વાગવા આવ્યા છે 5 અને આ પણ મસ્ત મજાની રેડી તૈયાર થઈ ગયા તારે, બરોબર ને? તો હાલો, આપણે ટાઈમ ખોટી નથી કરવાનો, હવે નીકળીએ આગળ. બે ભાઈબંધ જે આપણી વાટ જોવે છે. તો હારો હાલો, વિડીયો જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ઓલમોસ્ટ મિત્રો, અમે ઘરેથી છે ને 5 વાગે નીકળ્યા હતા ને અત્યારે વાગી ગયા છે એટલે 7:30 થવા આવ્યા. અને ભૂમિતભાઈ, હું અને એક ભાઈ હજી થોડાક પાછળ છે, જો એ આવે જ છે. જો તમને ઝૂમ મારીને બતાવી દો, હજી ભાઈ જો આવે જ છે અહીંથી. તો અમે લોકો છે ને દ્વારકાની સાયકલ યાત્રા કરવી છે અને ઓલમોસ્ટ અત્યારે છે ને ક્યાં પહોંચ્યા? ખોડિયાર મંદિરથી 3-4 કિલોમીટર આગળ નીકળી ગયા છે. અને હવે છે ને ટાઈમ બહુ ખોટી નથી કરવો, તો આપણે ડાયરેક્ટ નીકળીએ હજી થોડાક આગળ, કેમ કે હજી બહુ બધું આગળ જવાનું છે મિત્રો. તો હાલો, તમને પછી આગળ જઈને મળો. તો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે. અને બાકી તમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો જય શ્રી કમેન્ટ કરજો અને જય દ્વારકાધીશની પણ કરી દેજો. અરે તો જોઈજો, આપણે ઓલમોસ્ટ સાયકલ આપણી ખરીદ કરી દીધી છે. આ ભાઈની સાયકલ આ છે અને આપણી સાયકલ અહીંયા છે. અને ભૂમિતભાઈ, તને કેમ રહ્યું?
એકદમ મસ્ત છે. તો તમે બધા લાઈક છે ને ફોલો કરવાનું ભૂલતા નહીં, જલ્દીથી સપોર્ટ કરતા રહ્યો.
ને કાંઈ નહીં મિત્રો, હવે ટાઈમ ખોટી નથી કરવો અને નીકળે દ્વારકા બાજુ. હજી તો દ્વારકા તો ભાઈ બહુ આગું છે, એટલે આપણે કદાચ ક્યાં પહોંચશું આજે? રાજકોટ આજુબાજુ પહોંચી જશે.
લોકેશન માર્યું છે રાજકોટ લગીનું. રાજકોટ લગી આપણે પહોંચવાનો ટાર્ગેટ રાખીએ છીએ, પછી જેવી દ્વારકાની ઈચ્છા.
તો આપણે રાજકોટ બાજુ આજુબાજુ કંઈક ટાર્ગેટ રાખ્યો છે, ક્યાં પહોંચી કાંઈ પાકી ખબર નથી. બાકી સાયકલ બાયકલ ઓલમોસ્ટ ઊભી થઈ ગઈ છે અને હાલો હવે નીકળીએ, ટાઈમ ખોટી નથી કરો. બાકી આ ભાઈ આવી ગયા છે, તો હાલો આપણે ટાઈમ ખોટી નથી કરો, ડાયરેક્ટ નીકળીએ હવે. હાલો વિડીયો જોતા જાઓ તમે લોકો હવે કન્ટિન્યુ. ઓલમોસ્ટ મિત્રો આપણે છે ને આ ગામે પહોંચી ગયા. જો કરકોલિયા છે ગામ અહીંયા કંઈક. અને આની ભૂમિતભાઈની સાયકલમાં થોડુંક છે ને પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે હવા ઓછી થઈ ગઈ છે. અને ભૂમિતભાઈ મસ્ત મજાનો નાસ્તો કરે છે, તો નાસ્તો બાસ્તો કરી લઈ. અને એની સાયકલમાં થોડીક હવા ઓછી થઈ ગઈ ને આ ભાઈની સાયકલમાં થોડીક હવા ઓછી થઈ ગઈ ને, તો આપણે હવા બવા પૂરી લેવી અને પછી નીકળે. અને આપણે કેટલું કેટલું કિલોમીટર કાપી લીધું ભાઈ?
આપણે અત્યારે 28 કિલોમીટર જેવું કાપી કાઢ્યું છે ઓલમોસ્ટ. તો હજી તમે આવા નવા સફર આગળ આગળ જોતા રહેજો. લાઈક, શેર ને ફોલો કરવાનું ભૂલતા નહીં બિલકુલ, ને આવો નવો સપોર્ટ તમે બધા કરતા રહ્યો એટલે અમે નેક્સ્ટ ટ્રીપ પાછી હજી ગોઠવવાની છે આપણે. તો જેને પણ આવવું હોય લાઈક, ફોલો ને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય દ્વારકાધીશ.
નાસ્તો કરવો હોય તો ભાઈ આવી જાઓ. જો ચાટ પૂરી છે, સિંગ છે, ગાંઠિયા છે, થેપલા છે ને એવું બધું લઈ લીધું છે ઓલમોસ્ટ. ને મિત્રો ગરમી એટલી થાય છે ને સાયકલ હાકી હાકીને એની વાત જવા દ્યો. અને સુરત દાદા પણ અત્યારે છે ને આવી ગયા છે મસ્ત મજાના. તો હાલો હાલો મિત્રો નાસ્તો બાસ્તો કરીને પછી પાછી અહીંથી ખસકાવી પડશે સાયકલ. તો આપણે હવે નાસ્તો બાસ્તો મસ્ત મજાનો કરી લઈએ ને પછી નીકળીએ, બરોબર ને ભાઈ?
ભાઈને દેખાડો આપણા મિત્ર.
અને ભાઈ જો, હા ભાઈ જો હજી હવા પૂરે છે હો ભાઈ. તો એ હવા બવા પૂરી લે એટલે કે આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. થોડો ઘણો સામાન પણ ખોલી કાઢ્યો, અહીંયા વેર વિખેર કરી કાઢ્યું છે. તો પાછો હમણાં પેકિંગ બેકિંગ કરીને પછી પાછા થઈ જાય વેતા આપણે આપણા રસ્તા ઉપર. બાકી તો કાંઈ નહીં, તમે લોકો વિડીયો જોતા જાઓ. હવે ક્યાં ઊભા રહી કઈ રીતના શું છે કાંઈ ખબર નથી, બાકી તમે વિડીયો આગળ જોતા જાઓ એટલે તમને બધી ખબર પડતી જશે. તો હારો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા જો તમે. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે છે ને અત્યારે વાગી જવા આવ્યા છે 8:30. અને હવે ટાઈમ ખોટી નથી કરવાનો, તડકો છે ને બહુ વધતો જશે. જેમ તડકો વધશે ને એમ સાયકલ આપણાથી ઓછી ઓછી હાલે છે ને, તો આપણે જેમ તડકો ઓછો ને એમ વધારે સાયકલ હાંકવાની કરીએ. બાકી હવે સાયકલ ઓલમોસ્ટ રેડી કરી કાઢી છે. આ ભાઈ રેડી થઈ ગયો છે, થઈ ગયો ને રેડી? તો હવે ટાઈમ બહુ ખોટી નથી કરીને ડાયરેક્ટ નીકળી જવા ભાઈ. તમે છે ને બ્લોગ જોતા જાઓ હવે. બાકી છે ને અત્યારે ફૂલ તડકો આવી ગયો, જોઈ જો તડકો અત્યારે 8:30 જ છે મિત્રો. અને આપણે છે ને કરકોલિયા પહોંચ્યા, જોઈ જો કરકોલિયા પહોંચ્યા છે ને. હવે આપણે ટાઈમ નથી ખોટી કરવાનો, ડાયરેક્ટ નીકળે દ્વારકા બાજુ. તો હાલો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે કન્ટિન્યુ. મિત્રો ભૂમિતભાઈની સાયકલમાં છે ને થોડોક પ્રોબ્લેમ આવી ગયો, એની સાયકલમાં હવા નહોતી રહેતી. તો અહીંયા પાછળ ગયા છે ને કંઈક ગામ છે, આપણને ખબર નથી. જો અહીંયા ના ના ગામનું નામ તો કાંઈ ખબર નથી. બાકી અહીંયા ના જાય એ લોકો પંચર કરાવતા ને ત્યાં મિત્રો પંચર વાળાની દુકાન હતી ને જ્યાં ભાઈ, તો એ ભાઈ એટલો આગ્રહ કર્યો કે ભાઈ ચા પીને જ જાઓ, ચા પીને જ જાઓ. પણ હું ચા પીતો નથી તો તોય તમારા ભાઈને પરાણે પરાણે ચા પીરો કે ચા પીધા વગર નહીં જવા દઉં. તો ચા ભાઈ પીવડાવી છે અને બહુ મસ્ત મજા ભાઈ લોકો હતા. અને મેં તો આપણે ખોટો ટાઈમ ખોટી નથી કરવાનો, આપણે નીકળી. હવે એ લોકો પંચર કરાવે તો પંચર બંચર કરાવીને આવે, પંચર બંચર કરાવીને આવે તો એ લોકો તો આપણને આવી જશે. બાકી આપણે હળવું હળવું છે ને આગળ જતા જવી, કેમ કે એ લોકો ભાઈ આપણે એની જેટલી સાયકલ આપણે હાંકી નથી શકતા બહુ. તો આપણે હળવું હળવું છે ને સાયકલ હાંકતા થઈ. હું હળવું હળવું જવા દઉં તો કાંઈ નહીં, હું હળવું હળવું જાઉં છું. હે હા, ભાવનગરથી દ્વારકા.
ભાવનગરથી દ્વારકા.
તો આવા નવા રસ્તામાં થોડાક સપોર્ટ કરવાવાળા માણસો મળતા રહે ને તો ભાઈ બહુ સારું લાગે. Thank you અમારો ભાઈ. આવા લોકો મળતા રહે ને તો ભાઈ આપણને બહુ સારું લાગે. તો કાંઈ નહીં મિત્રો, એ લોકો આપણે વાહેથી આવે ને તો થોડાક આપણે આગળ નીકળી જઈએ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. અમે આ રોડેથી જતા હતા ને, એક ભાઈ છે ને પર્સનલી ગાડી ઊભી રાખીને ભાઈ અમને સોડા પાઈ છે ભાઈ. અને ભાઈ આવા લોકો મળતા રહે ને તો અમને બહુ મસ્ત મજાનો આનંદ થાય ને. બાકી તમે આગળ વિડીયો જોતા હોય ને તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો. બાકી એક ભાઈ અહીંથી રોડેથી નીકળ્યા અને ભાઈ નહોતી પીવી સોડા, તો એને પરાણે ઊભી રાખીને ભાઈ અહીંથી અમને સોડા અપાવી છે. અને જો મસ્ત મજાની સોડા બોડા પી લીધી છે. તો પાછા સાયકલ રાખવાનું ચાલુ કરીએ. અત્યારે વાગવા આવ્યા છે, દસક વાગવા આવ્યા છે, બાકી ખબર નથી. બાકી સુરત દાદા છે ને અત્યારે વહી ગયા છે, અંધારામાં આવી ગયા છે થોડાક થોડાક વાદળા. તો કાંઈ નહીં મિત્રો, આપણે છે ને પાછી સાયકલ હાંકવા માંડી, કેમ કે હજી બહુ બધું આગું જવાનું છે. તો સારું હાલો નીકળે સાયકલ લઈને પાછી આપણે, બરોબર. તો સારું હાલો વિડીયો જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો રંઘોળા પહોંચી ગયા. હાલત ભાઈ છે ને બહુ બધાની ખરાબ થઈ ગઈ છે અને ઓલમોસ્ટ નાસ્તો બાસ્તો છે તો થોડો ઘણો નાસ્તો કરી લઈએ. એક ભાઈ છે ને હોટલમાં અહીંયા હતા ને જે શેઠ, એને કીધું તમે મસ્ત મજાનો બેઠી નાસ્તો કરી લ્યો. તો આપણે ભાઈ ઓલમોસ્ટ બધો નાસ્તો આપણો જે હતો એ થોડો ઘણો એ અને એ લોકો થોડો ઘણો નાસ્તો અહીંથી લઈ લેવી છે અને મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરી લેવી.
અને ભાઈની ઘણી સેવા છે રંગોળા.
હું કહેતો તું ભાઈ ભૂમિ?
રંગોળામાં આવો તો ખૂબ જ સારું છે અને બધા ફૂલ સેવા કરે એવા માણસો છે. અને અત્યારે અમારે એક ભાઈએ ખૂબ જ સેવા કરી છે, ડુંગળી આપી છે, છાશ આપી છે, બિસ્લેરી આપી છે, ઘણું બધું જમવાનું અમને વ્યવસ્થા કરી દીધી છે. તો ખૂબ જ સારું છે. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને ઘણો શેર કરો.
મિત્રો અહીંયા છે ને રંગોળામાં એક ભાઈ હતા ને બહુ મસ્ત મજાની સુવિધા કરી દીધી, પંખો પંખો બધું ઓલમોસ્ટ કમ્પ્લીટ કરી દીધું છે. હવે કાંઈ નહીં, ટાઈમ ખોટી નથી કરવો, પહેલાં નાસ્તો બાસ્તો કરી લઈને બહુ બધી ભૂખ લાગી છે તો પહેલાં નાસ્તો કરી લઈને પછી તમને મળું. તો બ્લોગ જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી લીધું ને હોટલવાળા ભાઈ જે છે ને આ ભાઈ છે જો હોટલના માલિક છે અને ભાઈ સોડા બોડા અને મસ્ત મજાનું જમવા બમવાનું બધું કમ્પ્લીટ એને કરાવી દીધું છે ને. જો એ ભાઈ અત્યારે અહીંયા ઊભા છે અને કે કાંઈ પણ વસ્તુની જરૂર હોય તો જો એવી રીતના ભાઈ અમારે બહુ મસ્તનો સ્વભાવ છે ભાઈનો. તો ક્યારેક આવો ને રંઘોલા આવો ને તો ભાઈ આ વિઝિટ કરજો ચેનલ. જો આ અહીંયા દુકાન રંગોલાની જો એક્ઝેક્ટ સામે છે, મસ્ત મજાની હોટલ છે. તો અહીંયા આ ભાઈની હોટલે છે ને વિઝિટ કરજો એકવાર, કેવી લાગે, બહુ મસ્ત મજાનો ટેસ્ટ ખાવા જમવા બમવાનો બધી. અને એ ભાઈ જો અહીંયા અત્યારે ઊભા છે એ માલિક છે. હા ભાઈ માલિક છે, દુકાનના માલિક છે. અને મસ્ત મજાનું જો ભાઈ સોડા બોડા પીવડાવી છે. અને જો એક્ઝેક્ટ અહીંયા રંગોલાનું જે આ જે ગામની બહાર રસ્તો નીકળે છે ને એક્ઝેક્ટ જો અહીંયા રંગોલાનું બોડિયું મારું છે એની એક્ઝેક્ટ સામે જ તે હોટલ છે મસ્ત મજાની. તો ક્યારેક આવો ને તો ભાઈ આવજો. અત્યારે સોડા બોડા પીવડાવી છે. ચાલો સોડા બોડા પીને ટાઈમ ખોટી નથી કરવાનો, ડાયરેક્ટ નીકળીએ. અત્યારે નીકળું ને શું કેવું છે?
લાઈક કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં.
આનો લાઈક ફોલો સબસ્ક્રાઈબ જ છે, બીજું કાંઈ નહીં. હાલો તો કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતના કરી દેજો. બાકી તો કાંઈ નહીં, હાલો આપણે નીકળીએ. વિડીયો જોતા જાઓ તમે લોકો હવે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો અમે છે ને ચાવરથી થોડાક આગળ નીકળી ગયા ને I think 9 kilometre એટલું બાબરા છે. તો આપણે બાબરા નાઇટ રોકાવાનું ફિક્સ કરી કાઢ્યું છે. અને મિત્રો પવન એટલો બધો આવે છે ને કે આપણી સાયકલે નથી હાલતી.
ફૂલ પવન છે ને, તો આપણે થોડી વાર રેસ્ટ કરી લીધી અને પછી નીકળવી. એટલે આપણે બાબરા છે ને નાઇટ રોકવાનું પ્લાનિંગ કરી કાઢી છે. ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો બાબરા બાજુ જઈએ. અને પવન જો તમે ખાલી લીમડો હલતો હશે, તમને એના ઉપરથી ખબર પડી ગઈ છે કેટલો પવન હશે, અને તમને કેમેરામાં પણ અવાજ આવતો હશે. તો વધારે તો મારે કાંઈ કહેવું નથી, બાકી હવે નીકળી ડાયરેક્ટ બાબરા બાજુ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ, હવે કન્ટિન્યુ મળું તમને બાબરા જઈને. ફાઇનલી મિત્રો, દાદાના ઘરે આપણે છે ને બાબરા પહોંચી ગયા. અને મિત્રો, બહુ બધો થાક લાગ્યો છે ને, તો હવે મસ્ત મજાનું પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પછી જમે બમે ને ડાયરેક્ટ સૂઈ જાય. બાકી તો આજે મિત્રો 100 કિલોમીટર આપણે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે અને કાલનો કેટલો ટાર્ગેટ ને કેટલું પૂરું થાય એ કાંઈ પાક્કું નક્કી નથી. બાકી જેટલું પોગાય એટલું પોગશું, મહેનત કરશું. બાકી ભૂમિતભાઈની જો અમે સાયકલમાંથી થોડુંક ઘણી વસ્તુ છોડે છે. તો આપણે છે ને મિત્રો, અત્યારે આટલો થાક થઈ ગયો ને એની તો વાત જ ન પૂછો. બાકી તો કાંઈ નહીં મિત્રો, આજના વ્લોગમાં આટલું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળો કાલ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો પાછા. Bye bye.